ટ્રેન મોડી પડવા અંગે મુસાફરોના હિતમાં મહત્વનો ચુકાદો આવ્યો છે. કોલકાતા અમદાવાદ એક્સપ્રેસ નિર્ધારિત સમય કરતાં મોડી પહોંચી, જેથી મુસાફરોને હેરાનગતિનો સામનો કરવો પડ્યો. બે મુસાફરોએ આ અંગે અમદાવાદ જિલ્લા ગ્રાહક તકરાર આયોગમાં કેસ કર્યો. કેસ ચાલી જતા આયોગે અરજદારોની તરફેણમાં ચુકાદો આપ્યો. કોર્ટે બંને ફરિયાદીને પ્રત્યેક ટિકિટની રકમ નવ ટકા વ્યાજ સાથે ચૂકવવા આદેશ કર્યો. સાથે માનસિક ત્રાસના પાંચ હજાર તેમજ ખર્ચના બે હજાર મળી સાત હજાર રૂપિયા ચૂકવવા આદેશ કર્યો.
અમે બંને જણા, હું અને મારા જે સહાયક છે એડવોકેટ ગૌરવભાઈ, અમે બંને જણાએ રિફંડનું અમને કેન્સલ કર્યું એ કારણથી કે ભાઈ, આ બંને પેસેન્જર જે તે પર્ટિક્યુલર ટ્રેનમાં મુસાફરી કરીને આવ્યા છે એટલે અમને રિફંડ આપ્યું. એટલે પછી અમે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી. તેત્રીસો રૂપિયાની ટિકિટ હતી ટોટલ, ક્લાસ ટુની ટુ ટાયર એસીની ટિકિટ હતી, જે પૂરેપૂરા નવ ટકાના સાદા વ્યાજ સાથે અરજી દાખલ કરી તે તારીખથી અમને ચૂકવવાનો હુકમ કર્યો છે. તે સિવાય અમને બંને ફરિયાદીને પાંચ હજાર રૂપિયા વળતર પેટે અને બે હજાર રૂપિયા ખર્ચ પેટેના આપવાનો હુકમ કરવામાં આવ્યો છે.